કઈ હોટલના માલિકને આજીવન કેદ થઈ? કેમ થઈ? અંગ્રેજીમાં એક કહેવત છે, Justice delayed is justice denied. મતલબ કે અગર ન્યાય કરવામાં, ન્યાય આપવામાં વિલંબ થાય છે તો એ અન્યાય જ કહેવાય. ઓગણીસો ને સત્તાણુંમાં દિલ્હીના ઉપહાર સિનેમામાં આગ લાગી. ઓગણસાઠ જેટલા પ્રેક્ષકો જીવતું ભળતું થઈ ગયા. ન્યાય પ્રણાલીએ સમય લીધો. તેના બે માલિકોને સાત વર્ષની સજા ટ્રાયલ કોર્ટે ફટકારી અને એ પછી એ પડકારાઈ, હાઈકોર્ટમાં ગઈ, સુપ્રીમ કોર્ટમાં ગઈ. છેલ્લે બે હજાર ત્રેવીસમાં આ બંને માલિકોને જેટલી સજા એમણે જેલમાં કાપી હતી એટલી માન્ય રાખીને ત્રીસ કરોડ રૂપિયાની દંડ કરી અને મુક્ત કર્યા. શું આ ન્યાય પ્રણાલી છે? શા માટે આવા ગંભીર ગુનાઓમાં ભારતીય ન્યાય પ્રણાલી ગોકળ ગાયની ગતિએ ન્યાય કરે છે? સવાલ એ છે કે ભારત જેટલો વિશાળ અને મોટો લોકશાહી દેશમાં આવો વિલંબ કેમ? એની સામે કયા દેશની કઈ કોર્ટે માત્ર દસ મહિનામાં આવા જ કાંડમાં ન્યાય કરી અને તેના માલિકોને આજીવન કેદની સજા કરી? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં છાસ વારે આપણને સાંભળવા મળે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કોઈ બાળક પર બળાત્કાર થાય અને જો કોઈ મંત્રી એના પર નિવેદન આપે તો પોલીસથી લઈને કોર્ટની કાર્યવાહીમાં એક બુલેટ સ્પીડ આવી જાય, બુલેટ ટ્રેનની સ્પીડ આવી જાય. ક્યાંક ચોવીસ કલાકમાં ચાર્જશીટ ફાઇલ થઈ જાય, ક્યાંક પંદર દિવસ મહિનામાં ચુકાદા આવી જાય અને આરોપીને કાં તો આજીવન કેદ અથવા તો સજાએ મોત, ફાંસીની સજા સુનાવી દેવામાં આવે. બહુ આનંદ થાય કે એક નાના બાળક સાથે થયેલો અન્યાય જે એના જીવનભર એના દિમાગમાં રહેશે, એને ન્યાય મળ્યો. પણ શું ન્યાય આ રીતે તોળાતો હોય? કેમ કે અમુક જ ઘટનામાં ન્યાયતંત્ર અથવા પોલીસ બુલેટ ટ્રેનની જેમ કામ કરે, જ્યારે મોટી મોટી હોનારતમાં ગોકુળ ગાયને પણ શરમાવે એવી ઝડપે. હું વર્ષ નહીં કહું તમને, પણ દાખલા તમામ કહીશ તમને. તક્ષશિલા અગ્નિકાંડમાં સુરતમાં બાવીસ બાળકો હોમાયા. શું થયું? કેટલાને સજા થઈ? વડોદરાના હરણીકાંડમાં સત્તર વ્યક્તિઓએ જીવન ગુમાવ્યા, એમાં પંદર બાળકો. શું થયું? કેટલે પહોંચ્યું ન્યાયતંત્ર? રાજકોટનો ટીઆરપી કાંડ લઈ લો. અમદાવાદના શ્રી હોસ્પિટલમાં આઠ દર્દીઓ મોતને ભેટ્યા.
ભરૂચની જનરલ હોસ્પિટલમાં અઢાર વ્યક્તિઓ મોતને ભેટ્યા. મોરબી ઝૂલતો પુલ તો યાદ જ હશે, એકસો પાંત્રીસ વ્યક્તિઓએ જાન ગુમાવ્યા. આમાંથી કેટલા આરોપીઓ જેલમાં છે? કેટલા કેસમાં ન્યાયતંત્રીએ બુલેટ ટ્રેનની જેમ કામ કરી અને ન્યાય તોડ્યો છે? શું આવી મોટી હોનારતના પરિવારજનોએ ન્યાય માટે વર્ષો, દાયકાઓ સુધી વલખા મારવાના અને એ પછી તોડાયેલો ન્યાય શું ન્યાય કહી શકાય ખરો? સવાલ એ થાય છે કે ભારત જેવા લોકશાહી દેશમાં ન્યાય માટે આવી મોટી હોનારતના પીડિતોએ શા માટે વર્ષો સુધી, દાયકાઓ સુધી રાહ જોવી પડે છે? સવાલ મેં એ કર્યો હતો કે કયા દેશની કઈ હોટલના માલિકને માત્ર દસ મહિનાની અંદર સજા થઈ? શું એ દેશ એ લોક લોકશાહી દેશ છે? ત્યાંનું ન્યાયતંત્ર ભારતના ન્યાયતંત્ર કરતાં પણ મોટું છે? જો એ કરી શકતું હોય તો ભારતમાં કેમ થતું નથી? ભારતમાં કેમ જૂજ અને જ્યાં રાજકીય તંત્ર અથવા રાજકીય વ્યક્તિઓને ઇન્ટરેસ્ટ હોય એમાં જ ઝડપી ન્યાય થાય છે? દર્શક મિત્રો, જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તુર્કીના બોલુ પ્રાંતમાં કાર્તાકાલાઈ કી રિસોર્ટમાં આગ લાગી. અઠ્યોતેર વ્યક્તિઓના મોત થયા, જેમાં પાંત્રીસ બાળકો હતા. જાન્યુઆરી બે હજાર પચીસની ઘટના અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસે તુર્કીની ટ્રાયલ કોર્ટે સ્કી રિસોર્ટના માલિક સહિત દસ વ્યક્તિઓને આજીવન કેદની સજા ફટકારી દીધી. માત્ર દસ મહિનામાં પીડિતોને ન્યાય આપ્યો. શું તુર્કીનું તંત્ર ભારત કરતાં વિશાળ, વધુ ક્ષમતાવાળું, શક્તિશાળી છે કે દસ મહિનામાં આટલા ગંભીર ગુનામાં સજા ફટકારી શકે? જ્યારે ભારતમાં, ભારતની ન્યાયતંત્ર વ્યવસ્થામાં પીડિતોએ અને ખાસ કરીને આવી દુર્ઘટના પીડિતોએ વર્ષો સુધી, કાં તો દાયકાઓ સુધી, કાં તો પેઢીઓ સુધી ન્યાય માટે રાહ જોવી પડે. ઘણા કેસમાં તો એવું થાય છે કે આરોપીઓ વૃદ્ધ થઈ જાય અથવા તો આરોપીઓ મોતને ભેટી ગયા કુદરતી રીતે અને પછી ન્યાય તોડાતો હોય. આ ન્યાય ક્યાંનો ન્યાય છે? ભારતના ન્યાયતંત્રની અંદર ખૂબ જ ધરખમ ફેરફાર, જેને તમે રિફોર્મ પણ કહી શકો, તે કરવાની જરૂર છે. નાની નાની વાતમાં એસઆઈટીઓ રચાઈ જાય, નાની નાની વાતમાં એ ફાસ્ટ ટ્રેક કોર્ટને કેસ સોંપાઈ જાય, સીબીઆઈને તપાસ સોંપાઈ જાય. સવાલ એ છે કે આવી દુર્ઘટનાઓ જ્યાં બોધપાઠ સમાજને મળવો જરૂરી છે, જ્યાં આરોપીઓને સજા થાય તો બીજા આરોપીઓ એવું ના કરે અથવા તો તંત્ર સક્ષમ રીતે કામ કરે એ જોવાની જરૂર છે, એવા કેસમાં, એવી દુર્ઘટનાઓમાં ન્યાય ક્યારે ઝડપી થશે? દર્શક મિત્રો, ખૂબ જ જરૂરી છે કે પ્રજા પણ ન્યાયતંત્ર અને સરકારને, સત્તા પક્ષને આ સવાલ કરે કે શા માટે આવી દુર્ઘટનામાં વર્ષો સુધી, દાયકાઓ સુધી સુનાવણીઓ ચાલ્યા જ કરે, જામીનો થયા જ કરે અને તારીખ પર તારીખ પડ્યા જ કરે? કેમ તુર્કીની જેમ દસ મહિનાની અંદર આવી દુર્ઘટનામાં ન્યાય થતા નથી?
ખૂબ જ ઝડપી ન્યાય મળે એ માટે લોકોએ ન્યાયતંત્ર પાસે ગુહાર કરવી પડશે અને કહેવું પડશે કે તમારા શબ્દો છે, justice delayed is justice denied. દર્શક મિત્રો, કોઈ પણ વહીવટી તંત્ર હોય કે ન્યાયતંત્ર, એની કાર્ય પદ્ધતિમાં અગર કોઈ ભૂલ અથવા કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તેના ઉપર બેનિફિટ ન્યૂઝનો મત જાણવાને સમજવા માટે વાંચો લેખ benefit news twenty four dot કોમની website પર, અથવા જો આપને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.